टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
વાત રફતારના રાક્ષસોની. અમદાવાદ હોય કે વડોદરા, રાજકોટ હોય કે સુરત, માલેતુજાર નબીરાઓએ રસ્તાને રેસિંગ ટ્રેક બનાવી દીધા છે. વર્તમાન માર્ચ મહિનામાં જ એવી અનેક ઘટનાઓ સામે આવી કે હવે રસ્તા પર રાહદારીઓને ચાલતા ડર લાગે છે, બસ સ્ટેન્ડ પર ઊભા રહેતા ડર લાગે છે, ટુ વ્હીલર ચાલકોને પણ ડર લાગે છે. લોકોને એ વાતનો ડર લાગે છે કે ક્યાંક પાછળથી કોઈ નબીરો આવીને તેમને ટક્કર મારી દેશે તો એક જ પળમાં જિંદગી ખતમ થઈ જશે. આ નશેડીઓ કેવી રીતે રસ્તા પર આતંક મચાવે છે તે અમે તમને એનિમેશનના માધ્યમથી સૌથી પહેલા સમજાવીએ. રસ્તા પર રફતારનો કેર વર્તાવનારા નબીરાઓ મોંઘીદાટ કારની અંદર પહેલા દારૂ પીવે છે અને એ જ એવા રાજ્યમાં જ્યાં દારૂબંધી છે. દારૂ પીને તેઓ પોતાના નશાની સાથે સાથે સ્પીડને પણ હાઈ કરે છે. 100થી નીચે તો તેમની સ્પીડ હોતી જ નથી અને પછી આ જ રીતે કોઈ વાહન સાથે અથડાઈ જાય અથવા રાહદારીઓનો કચ્ચરઘાણ વાળી દે. આવી જ કેટલીક ઘટનાઓ માર્ચ મહિના દરમિયાન જોવા મળી, જેમાં નબીરાઓના કારણે નિર્દોષ લોકોને ભોગ લેવાઈ ગયો. સૌથી પહેલા આ દ્રશ્યો જુઓ. આ રફતારનો કાળો કહેર છે. આ દ્રશ્યો અમદાવાદના ચાંદખેડા વિસ્તારના છે, જ્યાં XUV 700 લઈને જઈ રહેલા નબીરાએ AMTS બસની અંદર કાર ઘુસાડી. આ દ્રશ્યો પરથી જ તમે અંદાજો લગાવી શકો કે કારની સ્પીડ કેટલી હશે. ઘટનામાં કાર ચાલક પ્રકાશસિંહ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો. તે હોસ્પિટલમાં વેન્ટિલેટર ઉપર છે, જ્યારે કારની બાજુમાં બેઠેલો વિકાસ, જેનું મોત થઈ ગયું. આ અકસ્માત પણ એવા સમયે થયો જ્યારે પોલીસે ડ્રિંક એન્ડ ડ્રાઈવ શરૂ કરી છે. રાત્રે પોલીસે કોમ્બિંગ કર્યું હતું અને સવારે 7થી 7:30 વાગ્યાની વચ્ચે જ આ અકસ્માત થયો. આ નબીરાએ નશો કર્યો હતો કે નહીં તે જાણવા પોલીસે લોહીના નમૂના પણ લીધા, પરંતુ કારની અંદરથી દારૂની બોટલ મળી આવી છે, જેના પરથી કાર ચાલકે નશામાં ચકચૂર થઈને ચાની જગ્યાએ જે સવારના પહોરમાં જે દારૂ પીધો એનું જ આ પરિણામ હતું અને એના જ કારણે આ કારસ્તાન કર્યું હોવાનું કહેવાય છે. કારની સ્પીડ એટલી વધારે હતી કે મુસાફરો ભરેલી બસ પણ તેની ટક્કરથી 10 ફૂટ આગળ ધકેલાઈ ગઈ, જેના કારણે કેટલાક મુસાફરો ઈજાગ્રસ્ત થયા હતા. હવે આ કારની હાલત પણ જોઈ લો.
XUV 700 car 5 star safety rating ધરાવતી કાર છે, પરંતુ અકસ્માત જોયા પછી કોઈ કલ્પના પણ ન કરી શકે તેવી હાલત આ 5 સ્ટાર સેફ્ટી રેટિંગ ધરાવતી કારની થઈ છે. અમે મન ફાવે તેમ કાર ચલાવીશું, અમને કંઈ નહીં થાય, અમારી મોંઘી કાર અમને બચાવી લેશે, આવો રૂઆબ મારીને ફરનારા આ દ્રશ્યો ખાસ ધ્યાનથી જોઈ લેજો. તમારી રફતાર બીજાને તો મારશે જ, સાથે સાથે તમને પણ મારી નાખશે. લાખો અથવા કરોડો રૂપિયાની કાર તમારી સગી નહીં થાય, કારણ કે કાર બનાવનારી કંપનીઓએ પણ વિચારી નહીં હોય કે તમારા જેવા નબીરાઓ બેફામ રીતે કાર પણ હંકારશે અને બીજાનો જીવ પણ લેશે. નબીરાઓ ફૂલ સ્પીડમાં કાર ચલાવીને કેવો કાળો કહેર વરસાવે છે તેવો આ વધુ એક પુરાવો છે. ધરમપુરના રાજમહેલ રોડ પર કાર ચાલકે કેવી રીતે બાઇક ચાલકને મોતને ઘાટ ઉતાર્યો એના સીસીટીવી ફૂટેજ, જેમાં તમે જોઈ શકો છો કે કારની સ્પીડ કેટલી વધારે હતી અને એક ટક્કર થતાની સાથે બધું રફે દફે થઈ ગયું. તો બીજી તરફ 13 માર્ચના રોજ વડોદરામાં રક્ષિત નામના નબીરાએ કેવી રીતે લોકોને કચડ્યા હતા તે પણ તમે જોયું હશે. હોળીની રાત્રે વડોદરામાં નશો કરી પૂરપાટ ઝડપે કાર દોડાવીને રક્ષિત ચોરસિયાએ 8 લોકોને ઉડાવ્યા હતા. આ ઘટનામાં એક મહિલાનું મોત થયું, જ્યારે 7 લોકોને ઈજા થઈ હતી. આ ઘટનામાં વોક્સવેગન કંપનીના પુણે સ્થિત પ્લાન્ટના 3 સેફ્ટી ઓફિસર વડોદરા આવ્યા અને કારનો ડેટા લઈ ગયા હતા. આ ડેટા જર્મની મોકલવામાં આવ્યો હતો. અકસ્માત સમયે કારનું ડોંગલ પ્રાંશુના મોબાઈલની MYVW application સાથે કનેક્ટ હતું, જેથી પોલીસે તેનો પણ રિપોર્ટ મેળવી લીધો હોવાનું જાણવા મળી રહ્યું છે, જેમાં કારની સ્પીડ 130થી વધારે હોવાનું જાણવા મળ્યું છે. હવે આપણે ત્યાં સિટીની અંદર કારની સ્પીડ 40થી 60 છે, જેની સામે 130ની ઝડપે કાર ચલાવવામાં આવે તો શું હાલત થાય તેનો તમે અંદાજો લગાવી શકો છો. નશેડીઓ પોતાના નશામાં બસ આ જ રીતે ચકચૂર થઈને રસ્તા પર નીકળે છે, એક્સેલેટર એટલું જ હાઈ કરી નાખે છે અને સ્પીડ ઓવર થઈ જાય છે. તેના પછી શું થાય છે તેનું તમને ધ્યાન રહેતું નથી અને આ રીતે અકસ્માત થાય છે, પણ તેમને કોઈ જ ફરક પડતો નથી. આવા તામસી વૃત્તિ ધરાવનારા લોકોની શાન પોલીસ જ ઠેકાણે પાડી શકે છે. પોલીસ જે રીતે ગુંડા તત્વોને કાયદાનો પાઠ ભણાવી રહી છે, તેવી જ રીતે હવે નશેડી કાર ચાલકો સામે પણ તવાઈ બોલાવે તે ખૂબ જરૂરી છે, કારણ કે અકસ્માત કરીને બેફામ ફરનારા આવા નશેડીઓને અત્યારે રોકવામાં નહીં આવે તો તેમને ફાવતું મળી જશે અને પછી પરિસ્થિતિ કંટ્રોલ બહાર જતી રહેશે. આજે તો પરિસ્થિતિ જ એવી ઊભી થઈ છે કે રસ્તામાં પણ ચાલવું પણ લોકો માટે સલામત નથી રહ્યું. પાછળથી ગમે તે આવીને ટક્કર મારીને જતું રહે, નક્કી નથી હોતું કે પાછળથી કોણે ટક્કર મારી. ચાંદખેડાની આ ઘટના પછી તો હવે લોકો બસની અંદર પણ સુરક્ષિત ન હોય તેવું લાગી રહ્યું છે.
પોલીસ હવે આવા નશેડી નબીરાઓની સ્પીડ પર બ્રેક મારે તે જરૂરી છે. ટ્રાફિક પોલીસે તેના માટે સતત ડ્રાઈવ ચલાવીને આવા નશેડીઓની શાન ઠેકાણે લાવવી પડશે, જેથી નિર્દોષ લોકો રફતારના કહેરનો ભોગ ન બને. આવા નબીરાઓના માતા પિતાએ પણ પોતાના દીકરાને શિખામણ આપવી જોઈએ, કારણ કે છૂટ મળવાની શરૂઆત ઘરથી જ થતી હોય છે. ઘરેથી કોઈ રોકટોક ન હોવાના કારણે આવા નબીરાઓ છાકટા બનીને ફરતા રહે છે. મોડે સુધી તેઓ નશો કરીને ફરતા રહે છે. જો માતા પિતા જ તેમને અંકુશમાં રાખે તો આવી ઘટનાઓ અટકી શકે તેમ છે.